નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ ટોપ હાઈ રિટર્ન આપતા એવા ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ વિશે. તો મિત્રો, ટોપ 3 ફંડ વિશે વાત કરું તો ફર્સ્ટ નંબરે છે મોતીલાલ ઓસવાલ Mid Cap Fund Direct Growth. આગળ માહિતી જણાવ્યા પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ ફંડ વિશે માહિતી આપું તો છેલ્લા એક વર્ષમાં 20.44% યરલી રિટર્ન આપેલું છે. 2-3 વર્ષનું જોઈએ તો 33.92% રિટર્ન આપેલું છે. અને જો તમે 5 વર્ષની વાત કરીએ આપણે તો 39.87%, એટલે કે ઓલમોસ્ટ 40% જેવું રિટર્ન 5 વર્ષમાં આપેલું છે. અને ઓલ ટાઈમ જોઈએ તો 24.17% જેવું રિટર્ન આપેલું છે. મિત્રો, ફંડની શરૂઆત 2024માંથી થયેલી છે. ત્યારબાદ હવે આની વિશે માહિતી આપું તો એનએવી આનો 113 રૂપિયા છે. મિનિમમમાં 500 રૂપિયા આપણે SIP કરી શકીએ છીએ અને 5% આને રેટિંગ આપવામાં આવેલું છે. આ મ્યુચ્યુઅલ ફંડ છે એ ક્યાં ક્યાં રોકાણ કરે છે, હોલ્ડિંગ વિશે વાત કરીએ તો મિત્રો, જો 10% જેવું પ્રેસિશન સિસ્ટમમાં, ત્યારબાદ કલ્યાણ જ્વેલર્સ ઇન્ડિયા લિમિટેડ, ત્યારબાદ પોલીકેબ ઇન્ડિયા લિમિટેડમાં, ડિક્સોન ટેકનોલોજીસ ઇન્ડિયા લિમિટેડ, ત્યારબાદ Trent Limited, Max Health Care Institute, એવી રીતના મિત્રો આ તમામમાં રોકાણ કરે છે. ત્યારબાદ રેટિંગ અને રેન્કિંગ તમે સપોઝ કરીને જોઈ શકો છો. હવે મિત્રો, ટોપ 3માં આપણે સેકન્ડ ફંડ વિશે વાત કરું, મ્યુચ્યુઅલ ફંડ વિશે, તો મિત્રો, એનું નામ છે HDFC Flexi Cap Direct Plan Growth. હવે મિત્રો, આ ફંડ વિશે આપણે વાત કરીએ તો છેલ્લા એક વર્ષમાં એને 17.76% જેવું રિટર્ન આપેલું છે. ત્યારબાદ મિત્રો, 3 વર્ષમાં એને 28.11% જેવું રિટર્ન આને આપેલું છે. ત્યારબાદ મિત્રો, આ ફંડની 5 વર્ષ માટેની વાત કરીએ તો 5 વર્ષમાં એને 33.22% જેવું રિટર્ન આપેલું છે અને ઓલ ટાઈમની વાત કરીએ તો 17.29% જેવું રિટર્ન આપેલું છે. મિત્રો, આ ફંડની શરૂઆત 2013માં કરવામાં આવેલી હતી, એટલે 2013થી લઈને 2025 સુધીનું આને સરેરાશ 17.29% જેવું રિટર્ન આપેલું છે. મિત્રો, હવે આ ફંડની વાત કરીએ તો મિનિમમમાં 100 રૂપિયા આપણે ઇન્વેસ્ટ કરી શકીએ અને SIP ચાલુ કરી શકીએ છીએ. આ મ્યુચ્યુઅલ ફંડને મિત્રો, 5 સ્ટાર રેટિંગ આપવામાં આવેલું છે. એનએવી આપણે આનો બસ 2137 રૂપિયા જોઈ શકીએ છીએ. હવે હોલ્ડિંગની વાત કરીએ કે આ ફંડ ક્યાં ક્યાં રોકાણ કરે છે, તો મોસ્ટ ઓફ આ ફંડ છે એ બેન્કિંગ સેક્ટરમાં રોકાણ કરતું હોય છે. HDFC છે, ICICI, axis, Kotak bank છે, એવી રીતના મિત્રો આ જે ફંડ છે તમામ બેન્કોમાં રોકાણ કરતું હોય છે. હવે મિત્રો, હું તમને ત્રીજા એવા હાઈએસ્ટ રિટર્ન આપતા એવા મ્યુચ્યુઅલ ફંડ વિશે જણાવું તો મિત્રો, તેનું નામ છે પરાગ પારીખ Flexi Cap Fund Direct Growth. મિત્રો, આમાં એક વર્ષનું, લાસ્ટ એક વર્ષનું જો 15.83% જેવું રિટર્ન આ ફંડે આપેલું છે. 3 વર્ષમાં 23.97% રિટર્ન આપેલું છે અને 5 વર્ષનું જોઈએ તો 29.31% જેવું રિટર્ન આપેલું છે. મિત્રો, કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતાં પહેલાં તમારે તમામ ડોક્યુમેન્ટ વાંચી લેવા જોઈએ. મ્યુચ્યુઅલ ફંડ છે એ શેર માર્કેટ આધારિત બધું હોય છે. જે ભૂતકાળનું તમને રિટર્ન આપેલું હોય, ભવિષ્યમાં ના પણ આપે, તો તમારે રિસ્ક લઈ અને રોકાણ કરવાનું હોય છે. ત્યારબાદ મિત્રો, આ ફંડ વિશે વાત કરું તો મિત્રો, આમાં મિનિમમ આપણે 1000થી SIP ચાલુ કરી શકીએ છીએ અને 5 સ્ટાર રેટિંગ પણ આને આપવામાં આવેલું છે. એનએવી જોઈ લો, આનું 90 રૂપિયા એનએવી છે. ત્યારબાદ મોસ્ટ ઓફ આ પણ બેન્કિંગ અને ફાઇનાન્સ સેક્ટરમાં રોકાણ કરતું હોય છે. જો આઈસીઆઈસીઆઈ બેંક છે, કોટક મહિન્દ્રા બેંક છે, મારુતિ Suzuki India, axis bank, Mahindra and Mahindra company limited. તો મિત્રો, આ હતા મારા પોર્ટફોલિયોના ટોપ 3 ફંડ. હવે મિત્રો, હું ટોપ 5 ફંડ વિશે જણાવીશ. તો મિત્રો, મ્યુચ્યુઅલ ફંડ વિશેના વિડીયો જો તમારે જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આવા નવા વિડીયો હું લાવતો રહું છું, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.